વર્ષ બે હજાર ચોવીસમાં અભયમ એકસો એક્યાસીની હેલ્પલાઇનને અમદાવાદમાં હતાશ માતા પિતા તરફથી છસો પંચાવન કોલ મળ્યા હતા, જેમણે તેમના બાળકોને સમજાવવા માટે તેમના હસ્તક્ષેપની માગ કરી હતી. વર્ષ બે હજાર ત્રેવીસમાં આવા ચારસો સડસઠ કોલની સરખામણી ચાલીસ ટકાનો વધારો જોવા મળ્યો હતો. મુખ્યત્વે મહિલાઓને સમસ્યાઓના ઉકેલ માટે આઠ માર્ચ બે હજાર પંદરમાં સ્થાપિત કરવામાં આવેલી Helpline અભયમ એકસો એક્યાસી માતા પિતા માટે પણ આશીર્વાદરૂપ બની રહી છે. આ Helpline મહિલાઓને સાથે બાળકો અને માતા પિતા વચ્ચે સેતુરૂપ કામ કરી રહી છે. અભયમ એકસો એક્યાસી હેલ્પલાઇનને આ વર્ષે બે હજાર પચીસમાં એક દાયકો પૂરો થયો ત્યારે આ સમયમાં હેલ્પલાઇને લાખો મહિલાઓને તેમની સમસ્યાઓનો ઉકેલ લાવવામાં મદદ કરી છે. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Vibes of India અને હું યાત્રી. આ હેલ્પલાઇનમાં મહિલાઓને ઘરેલું હિંસા ઉપરાંત દુર્વ્યવહાર કે છેડતીના કિસ્સામાં બચાવ અને સલાહ આપવામાં આવે છે. એટલું જ નહીં, શારીરિક તેમજ માનસિક આરોગ્યને લાગતી સેવાઓ, લગ્ન જીવન તેમજ સંબંધોના વિખવાદ, જાતીય તેમજ બાળ જન્મને લગતી બાબતો, કાનૂની જોગવાઈઓ અને પ્રાથમિક માહિતી તેમજ આર્થિક ઉપાર્જનને લાગતા પ્રશ્નોનું નિવારણ આપવામાં આવે છે. અભયમ એકસો એક્યાસી હેલ્પલાઇનની શરૂઆત કરાયા બાદથી વર્ષો વર્ષ તેના થતા કોલમાં સતત વધારો થઈ રહ્યો છે. તેને જે પ્રકારના કોલ આવે છે તેની વિવિધ કેટેગરીઓમાં નાણાકીય રોજગાર સમસ્યાઓ તેત્રીસ ટકા, બેઘર બની જવાની સ્થિતિ બત્રીસ ટકા, તણાવ ઓગણત્રીસ ટકા, કસ્ટડીની સમસ્યાઓ છવ્વીસ ટકા અને લગ્નતરે સંબંધો બાર ટકાનો સમાવેશ થાય છે. એકંદરે અમદાવાદમાં અભયમ પર થતા કોલ એક વર્ષમાં બાર ટકા વધીને બે હજાર ત્રેવીસમાં ચાલીસ હજાર એકવીસથી વધીને બે હજાર ચોવીસમાં ચુમ્માલીસ હજાર આઠસો બે થયા હતા. દરમિયાન ગુજરાત સરકારના મહિલા અને બાળ કલ્યાણ વિભાગ તરફથી આઠમી માર્ચ બે હજાર પંદરમાં એકસો એક્યાસી નંબરની અભયમ Helpline શરૂ કરવામાં આવી હતી. આ વર્ષોમાં હેલ્પલાઇનને ચૌદ લાખથી વધુ મહિલાઓને સંકટ સમયમાં મદદ કરી છે. વધુ માહિતી માટે જોતા રહો Vibes of India.